યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. અને અત્યારે આપણે વિડીયો થોડોક ઉતારવામાં મોડું થઈ ગયું. અત્યારે વાગી ગયો છે બાર ને દસ અને અમારા રિયાંશભાઈને થોડુંક રાતે મેળે નહોતું, તો આજે દવાખાને જવાનું છે. તો અમારા રિયાંશભાઈને હજી રોવાનું ચાલુ જ છે. તો અમારા રિયાંશભાઈને તૈયાર કરી નાખ્યા, હવે આપણે નીકળશું દવાખાને જવા. ચાલો, આપણે તૈયાર થઈ ગયા છે નહીં ધોઈને અને રિયાંશભાઈને પણ તૈયાર કરી નાખ્યા અને તડકો થઈ ગયો છે અત્યારે. તો ચાલો, આપણે નીકળીએ દવાખાને, પછી દવાખાને જઈને પછી મળીએ. તો ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છે દવાખાને ઘરે અને રિયાંશભાઈની દવા લઈ લીધી છે. તો આપણા રિયાંશભાઈ અત્યારે તો હોઈ ગયા છે અને રિયાંશભાઈની દવા આવી ગઈ છે. તો રિયાંશભાઈની દવા લીધી હતી કૃષ્ણમાં. તો રિયાંશભાઈને બે દવા આપી છે, બાટલી અને દોઢ દોઢ એમએલ પાવાની છે બે, અને આ રાત્રે પાવાની છે. તો અત્યારે અમારે તો અમારા રિયાંશભાઈ અત્યારે હોઈ ગયા છે અને બધી વસ્તુ પણ લઈ લીધી છે. અરે હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે વાગી ગઈ છે અત્યારે આઠમાં દસ મિનિટની વાર છે અને અમારા રિયાંશભાઈ જો કે અત્યારે ઉડાઈ દીધા છે અને અત્યારે હોઈ ગયા છે. તો અત્યારે ઠંડી ન લાગે એટલે બધું ઢાંકીને ઉડાઈ દીધા છે. તો આપણે અત્યારે તો બને છે જમવાનું, તો જમવાનું બને તો જમી બમી લઈ અને અમારા રિયાંશભાઈને શરદીની દવા લીધી હતી, તો શરદીની દવા પાઈ અત્યારે ઉડાઈ દીધા છે. તો ચાલો, આપણે જમવાનું થાય એટલે જમી લઈએ. અને અમારા રિયાંશભાઈ અત્યારે સૂતા છે, જોઈએ કે અમારા રિયાંશભાઈ ક્યાં લગી નીંદર કરે છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે અત્યારે જમી બમી નવરા થઈ ગયા છે અને અમારા રિયાંશભાઈ આજે તો સારી વાર હોઈ ગયા, તો હજી પણ હોતા છે અને દવા બવા પાઈ છે, તો અત્યારે સારી એવી નીંદર ચડી ગઈ છે. તો અમારા રિયાંશભાઈ અત્યારે સૂતા છે.
અને અત્યારે વાગી ગયા છે દસમાં દસ મિનિટની વાર છે. અને તો ચાલો આપણે બધા સૂઈ ગયા છે, તો આપણે પણ સૂઈ જઈએ. અને અમારા રિયાંશભાઈ કાલે આખી નાઇટ જગાડ્યા હતા, તો આજે સૂઈ જઈએ. અને અમારા રિયાંશભાઈ પણ સૂઈ ગયા અને રિયાંશના મમ્મી. તો ચાલો આપણે સૂઈ જઈએ. અને અમારો વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો ને શેર કરજો. ચાલો ગુડ નાઇટ બધાને, બાય બાય.